આજે આવતા પ્રધાન રાજાને ચરણે નમે.
આજે આવતા પરધન રાજાને ચરણે નમે.
હુકમ ફરમાવો સરકાર, આવતા પ્રધાન રાજાને ચરણે નમે.
હુકમ ફરમાવો મહારાજ, આવતા પરધન રાજાને ચરણે નમે.
અરે મહારાજા, શું કામ પડ્યો અમારા?
હા પ્રધાનજી. અરે પ્રધાનજી, તમારું કામ પડ્યું છે એટલે બોલાયા છે.
જી મહારાજા, શા માટે?
આપણે તલાવ નથી, તલાવ ખોદું છે એટલા માટે બોલાયા છે.
આપણે તલાવ મચકાવલ પડ્યા છે.
ફેર ખોદું નવું.
ઓરી જમી બતાડો,
તમે બતાવી હેડો.
બતાડો
તલાવ ખોદું છે એટલે કોક મધુરભાઈને બોલાવી દો.
મધુરભાઈ.
હા, મધુરભાઈને બોલાવો.
આજે રાત આજે પરધન બોલાવે ઓડો આવજો રે.
આજે પરધન બોલાવે ઓડો આવજો રે.
આજે અપડા નગર પરધન બોલાવે ઓડો આવજો રે.
આજે ભરધન બોલાવે કોણ મૂળો આવશે રે.
આવશે અપડા શહેર કોનો મૂળો બોલાવે, પરધન બોલાવે કોનો મૂળો આવશે રે.
એ પ્રધાનજી,
ઓહો કોનિયા મૂળિયો આયો, સાવા યાદો હાદીયો આયો હાદીયો.
ઓએ હા લ્યો,
વારે મારા વાલા વાહ.
શું કામ પડ્યું છે?
અરે કોના મૂળા, આપણા રાજા બોલાવે છે તમને.
હો રાતના મહારાજા બોલાવે એમ ને.
હા
અરે આવતા કોનો રે મદન ચરણે નમે સોરે ભડિયા કામ, આવતા ઓડો રે રાધાન ચરણે નમે.
અરે કોના મૂળા, આપણે એક તલાવ ખોદવું છે, પાણીની અછત છે એટલે મોટો તલાવ એક બનાવો, ખોદશો કેમ?
બોલો મહારાજા. હા કે પાણી ની અનંત મોટી લીધા કો ભર પડી તે ઓલો પીલા તો દેખાતો નથી કોચા પરો તૈયાર રહો.
એમ? અરે પ્રધાનજી, આ એને માપ આપી છે, તલાવ ખંદાઈ નાખો.
જી સરકાર, કેટલા બાઈ કેટલા નો
બધા બે બધાનો.
અલ્યા એ ઉભા રહો ભાઈ સાહેબ, અમારે હમણાં બોલાવે છે ફલાણજી ને એટલે પછી ઓય
તમારે છે ફલાણજી? એટલે અમે કીધું તારા રંડાલ દો. હવે તો કાલે આ લોકા ગાડી ભાડે કરી હતી પડે બાપ ના લે.
યા મૂળિયા છે
બોલાવો તમારું ઉડેણાને કેવી છે દવા પડે.
આલે ઓડરે બોલાવે ઓડેણી આવાલો રે,
આજે ઓડરે બોલાવે ઓડણિયા આવજો રે.
આવાલો ધોબુ સતનગર, ઓડરે બોલાવે ઓડેણી આવાલો રે.
આવજો રાજાને દરબાર, ઓડરે બોલાવે ઓડણિયા આવ્યો રે.
અરે કોને મૂળ આવવાનું શું કહો બોલો. ગેંગ લખાય ગેંગ.
કાશી ચાલુ છે.
તલાવ ખોદવાનું છે એક.
ગેંગમાં
હોવે એ પ્રધાનજી આયા હવે બોલતા તો
અરે ઓડ ભાઈઓ, જેટલા મજૂર છો,
તો છે
સરકારી ગ્રાન્ટ પ્રમાણે પંદર રૂપિયાના સિત્તેર પૈસા મજૂરી મળશે. આ વીસ બાય પચાસ નો તલાવ ખોદી અને હોદે ને હોદે તૈયાર રાખ દો.
એ સાહેબ, મારી ગેંગ લખો.
તમારી ગેંગ તો લક્ષ્ય હવે રવિવારના દાડે.
કેમ મારા હોમા થઈ ગયો ને
આ સોમવાર થઈ ગયો, સોમવારની અમે રજા રાખા હતા અમારા સોમવારની ગેંગ અમે અમે તો બે રૂપિયા ખાઈને સોની ગેંગા લખવા વાળા તમને ખબર.
તો ઘર ભેગા થો ને.
સાહેબ, આ કીટો અમારી બેટી બારો બાર થાય.
એટલે કીટા તો બરોબર જ થાય. તમારે ખબર અમે દીવતા ના તો તમારા હાથમાં આવે.
આ બે દી લાઈટો થઈ હે.
હા, એટલી ઘડી અમે દીવતા હોય એટલે તમારે કોઈ ના આવે. ખોદો તમે.
એ કોંડો ખોદે ને મૂળો,
અરે મારી ઓઢણી કોનો ખોદે ને મૂળો ભરે રેલો,
ખોદે ને મૂળો ભરે મારી ઓઢણી, સોનાઈ ઢોણીએ ઉપાડો રે લો.
કોનો ખોદે ને મૂળો ભરે મારી ઓઢણી, સોનાએ ઢોણીએ ઉપાડો રેલો.
કોંડો ખોદે ને મૂળો ભરે મારી ઓઢણી, સોનાએ ઢોણીએ ઉપાડો રે લો. લે પ્રધાનજી,
બોલો, તલાવ ખંદાઈ ગયું.
ચલો ખંદાઈ ગયો હો. મહારાજાને કે હટ પગાર કર દે.
હટ પગાર તો થતો છે ને થાય છે ભાઈ, આ તો ખબર છે સરકારી ગ્રાન્ટ છે.
એ સાહેબ, મારે ગોળીઓ લેવાની બાકી છે.
કાગળિયા આલ્યો ને ન્યાળીમાં એ હટ નાખે કે હો, ખાતા હટ નાખે.
શું બાકી રહ્યું છે?
ગોળીઓ ઓલે બે ખો નશાવાળા ગોળી આવે બી ખો દે હાય હાય એના પૈસા ઘટાય.
હા, કાર્બોટ. એટલે તો ઉંદરા મારો ઉંદરા મારો પડી આલો પીન પડ્યો રે શું તાર તાર હે.
ના, એમને ઘરે છે. મારી આ મારી માં છે ને ઈ સોનો સોનો આ ઠેકડી ઊંઘે હુઈ.
હા, અરે અરે, શા ખાય તારી માં એ રોડ ને કાઢ પરી આવડો મોટો છે, શું તારી માન કી રહ્યો?
હવે મારો કાકો કાઢતો જ નહીં.
અરે રામ રામ, તારો કાકો તો કંટાળ્યો છે. ઓય સાકણી ખાય છે.
તો કોઈ નહીં આલે બીડી આવી
પણ હવે શું કરવું છે?
જાફરી ખાય તારા માંથી સોની થોની.
પીડિયા પીતી છે.
ના, એ તો મિરાજ ખાય ને.
અરે અરે પણ આ કંટા
સાહેબ, ભૂલ કે જાજો, મારા કાકો મારશે બિચારે.
નીકો નીકો બાપડો.
કેમ કે તમારું એ વાતો ન કરો, મારો કાકો ગડશે.
અલે એ ઊભા કરો પણ બન્યા ઊભા અરે ભાયા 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 ભાયા.
ના, ભાયા ભાયા ના ચાલે, ઘર ભેગી રાખો.
અરે બન્યા, તમે શું ગુલબી ખાધો?
હા સાહેબ, ના બોલ છે ઉભરા
અરે ઓડ ભાઈઓ,
આયુ.
પ્રધાનજી, તલાવ ખોજ્યું કે જેમ કર્યું?
હા જી મહારાજા, તલાવ ખંદાઈ ગયું. હેડો જોવા આવે.
એનો તો આવે.
હે ભાઈ બાપ,
આજ રાજાને વરદાન બને ચાલિયા રે.
રાજા નગર મોજાર રાજા રે પરધાન બને ચાલિયા રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા,
આ તળાવ તો સારી રીતે ખોદ્યો નથી.
તો શું કરશો?
ના પાડે કે રૂપિયો મળે નહીં કે.
રૂપિયો નહીં મળે,
ના
હેઠો કોમ છે.
એ તો હોય કે જોર હોય હોય
આપણે બે ખાઈને મરી જાય. રેડી આમ તો આગળ ઢાળે તા હો.
હોય.
હવે આ તો નવો તો વચ્ચે શીખવાનું છે. તમારો હુકમ મારો હુકમ, ના પાડજો કે ભાઈ આ તલાવ નહીં ચાલે. અરે ઓડ ભાઈઓ, અમારા મહારાજાનો ના હુકમ છે, આ તલાવ ચાલશે નહીં.
હા, ચાલા તલા તો ફૂટ નહીં કરી હતા પેલા બોલે.
આ તો હાથે ખોદે પણ એમ મજૂરી ન મળે તમારે. આ તો પોપા નું પાળી ગયા કોને
સાહેબ, એ સાહેબ, પૈસા નથી ગયા ફીજી લાવા.
ના, આ તો ની આલા પૈસા મોરે મોરો લગાવી નાખ્યા પૈસા લે.
ઓ મુઆ પાસે પેટમાં દુખશે.
પેટમાં તો દુખે જાય તો ખબર નહીં તમને. હવે હવારે એકસો આઠ બોલાવાની.
આરે ઓડારે આશીષ દઈને ચાલિયા રે.
આજે આશીષ દઈને રે ઉડો ચાલિયા રે.
શરાબ દઈને શરાબ સતિયાના લાગે નહીં ને ગતિયા કદીએ જઈ નહીં. તમારા બન્યા હરાપ અમને ન લાગે હો. ભાળો તો તમારા આધાર ભાળો. હા હા હા, જરા મહિનાની અંબાશાની જણલ હોય એવી લાગે માતાના લ્યા ગઢવી અડો.
અરે પ્રધાનજી,
જી મહારાજા,
આપણા તળાવનું પાણી કેમ ખારો બન્યું?
આપણા તલાવનું પાણી મહારાજા ખારું એમ બન્યું છે.
હા,
આપણે ઓડ ભાઈઓને મજૂરી નથી આલે અને ઓડો આપણને હરાપ બોલ્યો છે
એવો તો ન હોય હો, ખરાબ લાગે નહીં.
તો કોક મૂળ જોગ કજોગ એવું કોક શું ખરું.
હા, એમ શું
આજે રામદેવ બોલાવે પરધનિયા દોરે.
રિવિશ કર્યા, રિવિશ રિવિશ.
અરે રામદેવ બોલાવે પરધન આવજો રે.
આવજો રણુજાની my, Ramdev બોલાવે પરધનિયા દોરે.
આવજો રણુજાની માય, રામદેવ બોલાવે પરધન આવજો રે.
આજે આવતા પરધાને રામદેવ ચરણે નમે. હુકમ ફરમાવો સરકાર, આવતા પરધાને રામદેવ ચરણે નમે.
અરે પ્રધાનજી, આપણે નગર બજાર ફરવા નીકળવું છે.
જી મહારાજા, ચાલો.
આજે રામદેવ ભરધન બને ચાલિયા રે,
આજે રામદેવ પરધાને બંદે ચાલિયા રે.
ચાલ્યા નગર બજાર, રામદેવ ભરધન બને ચાલિયા રે.
ચાલે નગર મોજાર, રામદેવ પરધાને બંદે ચાલિયા રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા,
આપણા રાજની અંદર મને બધો સારો લાગે છે, પણ તલાવની એક જરૂર છે, તો તલાવ ખંદાવી લઈએ.
તો ખંદાવી લઈએ સરકાર.
તો ઊંટ ભાઈઓને બોલાવો, કોના મૂળાને.
હાલ ને હાલ બોલાવો. આજે પરધન બોલાવે કોના મૂળો આવદો રે.
આજે ભરધન બોલાવે કોન મૂળ આવજો રે.
આજે રામશેર તલાવ કોના મૂળો બોલાવે પર આવદો રે.
એ પ્રધાનજી, શું કામ પડ્યું?
અરે કોના મૂળા કે હાલા લખમણા, તમને રામદેવ બોલાવે છે.
ઓવે ઓવે ઓવે. અરે આવતા ઓડોરે રામને ચરણે નમે, મારા સોરે પડ્યા કામ. આવતા ઓડોરે રામને ચરણે નમે.
અરે કોના મૂળા, તમારો એ કોમ પડ્યો છે તો આપણે સારામાં સારું રામેશ્વર તલાવ ખોદવું છે, તો ખોદી નાખો. અરે પ્રધાનજી, હવે તળાવનો માપ આપી દો.
જી મહારાજા, આપી જો ને. અરે કોના મૂળા, મને પડે છે ડગડા એટલે ઘણી કાશ કરશો મને.
એ કાકા, આ તો ઈ નહીં, આ કાકા ઈ નહીં, આ પૈસા છો.
અમે તો સરકારી નોકર છો, અમે બધાય ચાલો. આ તમે છે ને આ તલાવ ખોદી નાખો, વીસ બાય વીસ નું તળાવ તમારા માટે ફર્સ્ટ ક્લાસ.
એ કોંડો ખોદે ને મૂળો ભરે મારી ઓઢણી, સોનાઈ ઢૂંઢીએ પડું મારી ઓઢણી.
સોનાયો ડાળીએ પાડે રે લોલ.
કોંડો ખોદે ને મૂળો ભરે મારી ઓઢણી, સોનાઈ ઢૂંઢીએ પડું રે લો.
એ કોના ખાતે ને મૂળો ફરે મની ઓડણી,
એ પ્રધાનજી, ચલો ખંદાઈ ગયો.
અંદાઈ ગયો કાકા, હવે ભૂખ લાગી ને બેહવું પડશે.
ખંદાજો.
કાકા બીડીઓ લાય, બીડિયા.
ચાલો મને જોવા જો, તપાસ કરવા જો. આયા ખોજ્યો તો યાર, તો બોલે હાલ અહીંયા નથી કરી. પહેલા તો અહીંયા ને કમતો હતો, આ કૂડ કપટ કર્યો હતો એટલે એ બધું એવું છે.
એ કાકા, આ સાહેબ ઈનો છે નહીં હાલે કોઈ. આ મુલો લુખો છે, આ હાગી મુલો લુખો છે, કોઈ નહીં હાલે કાકા, ને ઘર ભેગા.
હા,
હવે ઈનો સામાન, ઈનો ટોપલો
આ એની આગળ છે તલાવ ખોદવાની.
તો કઈ ખોજ્યું
હેડે તો આમ આમ કરતો કરતો હેડે છે,
અહીંતા ગોળીમાં ધકે રે.
અરે પ્રધાનજી,
આમ આમ કરે, રામજી કે શું ટપાટપ કરે કઈ
એ બા બોલાવે.
ઓ પ્રધાનજી, તળાવ તૈયાર થઈ ગયો?
કશું કશું કાકા. અરે મહારાજા, આપણો તળાવ તૈયાર થઈ ગયો.
થઈ જાવ તો પ્રધાનજી એને થાતી અહીંયાથી સવાઈ મજૂરી આપી દો.
ચલો પાણી પાણી ચેક કરો.
અરે સરસ તળાવ ખોદ્યો છે.
એમ
હા,
એ કાકા પૈસા કદી આવશે? કાકા પૈસા લઈ આવો ને, મારે જાવું.
ખાતામાં નાખી દો.
હા, તમને જો બોટ લાઈન. અલ્યા સાહેબ, મારું કોમ્પ્યુટર બગડ્યું છે. એટલે પરવણ પૈસા હાથ ચેક કરી.
અરે મોહલા કરે પૈસા જિંદગી કેવા ને એટલે મોહલા કરે.
હા ભાઈ, બોલ્યો આવલું શું કઈ બોલે કે એંગ આવે, એંગ કેસેટ બોલે, કેસેટ
હા નહીં હાલે હો, એને ઘરે ખાઈને મળી જાવું.
એંગ આવે. ભાઈ આજે ઉપડતા નથી, કાલ લઈ જાતો.
જેવા છે કે નકા માર.
આશીષ દઈને રે ઓડો ચાલિયા રે, પાણી હેલો મેઠા દૂધ. આશીષ દઈને રે ઓડો ચાલિયા રે.
હે ઓટ ભાઈઓ, રાજી થઈ જાય ને? શું રૂપિયો છે? સો ટકા સાપાય ને કા પાણી પાય આગો તરસે ઠોકે.
અરે પ્રધાનજી,
જી મહારાજા,
હાલ હાલ જાંબુસર રાજાને બોલાવો.
હાલ ને હાલ જાબુસર ને બોલાવે. આજે પરધન બોલાવે જાબુસર આવજો રે.
આજે ભરધન બોલાવે જંબુસર આવજો રે.
આજે અપડા નગર પરધન બોલાવે જાબુસર આવજો રે.
આવજો આપણા નગર, ભરધન બોલાવે જંબુસર આવજો રે.
આરે પરધાન બોલાવે જંબુસર આવશે રે.
આજે ભરધન બોલાવે જંબુસર આવશે રે.
આવશે રામેશ્વર તલાવ, પરધાન બોલાવે જંબુસર આવશે રે.
આવશે રામેશ્વર તલાવ, ભરધન બોલાવે જંબુસર આવશે રે.
પ્રધાનજી,
જી મહારાજા, પાણી પીવા ગયો તો.
અરે જંબુસર રાજા,
હા રામદેવ,
આપણે રામેશ્વર તલાવનો પોણે ચાખવા જવો છે.
ચાલો તાર ચાલો.
આજે રામદેવ જંબુસર પરધન ચાલિયા રે,
આજે રામદેવ જા ભૂષર પર ધન ચાલિયા રે.
ચાલ્યા રામેશ્વર તલાવ, રામદેવ જંબુસર પરધન ચાલિયા રે.
ચાલ્યા રામેશ્વર તલાવ, રામદેવ જા ભૂષર પર ધન ચાલિયા રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આ જંબુસર રાજાને આપણા તળાવનો પોણે સખાવો.
ઓહો હો, લે લોટો લાય લોટો. એ પાણી લે, લોટો લાય, લોટો લોટો લોટો. એટલે આટલી વાર ન હોય હોંભળતો આપણે ત્રણ લોટા આવે. એટલે બારો લોટો જો દોરાન જો ને ભાઈ. ધીરે ધીરે તું હમણાં
અંદર છે.
ધોળ ધોળ. એક લોટો અહીંયા થઈ ગયો એટલે પાણી ભરી લાવો. અરે મહારાજા, આપણા તલાવનું પાણી જાબુસર ના પાઈ ગયું.
હાવ
હે જાબુસર રાજા, લ્યો તાર રામાસર નું પાણી
આ તો પોણી મેળો દૂધ જઈ હવે.
મેઠું દૂધ છે તો તમે કુડ કપટ કર્યું હોય છે.
અરે રામદેવ, ચાલો આપણા તલાવનું પાણી સાચી.
બોલો, ચાલો.
આદે રામભૂષણ રામ,
રામદેવ પરધન ચાલિયા રે,
આદે જાબુસર રામદેવે પર ધન ચાલિયા રે.
ચાલ્યા જાંબુસર તલાવ, જાંબુસર રામદેવ પરધન ચાલિયા રે.
ચાલ્યા જાબુસર તલાવ, રામદેવ પર ધન જાબુસર ચાલિયા રે. અરે મહારાજા
આપણા તલાવનું પાણી રામદેવ ને સકાળો.
સખાડા. હા, અરે રામદેવ લ્યો જાબુસર રાજાનો પાણી.
અરે ભાઈ, આ તો ખારું ઝેર પાણી છે.
બોલો. હા ઓય ના બાપુ, આવું શું કરો તમે?
અરે ખારું ઝેર છે.
દેવતા દેવ લોક છો એટલે અત્યારે આમ પછી ખોટું બોલો.
અરે રામદેવ, કેમ આવું બન્યું?
અરે જાંબુસર, ખારું ઝેર પાણી. તમે કોઈને મજૂરી બીજી પાડી હતી
કોઈને આલ્યા જ નથી ને.
તો તો ખારો હોય, મજૂરી આપી જો તો મેઠું થઈ જશે.
લે બાબા.
હે મંડળી વાળા ભાઈ, રૂડાભાઈ પાંતાભાઈ પ્રજાપતિ સો રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
પીરની જય.
અરે પ્રધાનજી, હાલ ને હાલ કોના મૂળા બોલાવી પેમેન્ટ દઈ ગયો.
જી મહારાજા. રમેશ
આવ.
હે મંડળી વાળા ભાઈ, દશરથભાઈ રામદેવભાઈ રાજપૂત પાંચસો ને એક રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
હે મંડળી વાળો ભાઈ પ્રવીણભાઈ ડોક્ટર સાહેબ ને પાંચસો રૂપિયા છે, બોલો રામા પીરની જય.
આજે પરધન બોલાવે કોણ મૂળો આવદો રે.
હે મંડળી વાળો ભાઈ નરસિંહભાઈ લોહાર ને સો રૂપિયા છે, બોલો રામા પીરની જય.
અરે કોના મૂળા, તમારી ઓઢણીયા ચાજી.
અને સો રૂપિયા અમારા ભાઈ ગોવાભાઈ ઠાકોર આપે છે, બોલો રામા પીરની જય.
અરે કોના મૂળા,
બોલો રામદેવ પીર. અરે રોમેશ્વર દાદા, પ્રથમ તો દો અતિશય બોલાવે હરા.
પ્રથમ બોલાવે.
તમારી ઓઢણીયા તમે બધા નિરાશ થઈ ગયા છો. અમારા તળાવનું પાણી ખારું છે, હવે એનું પાણી મેઠો કરી આલો, તમારે મજૂરી દીધી હોય તો.
હવે એ તો વડિયામાંથી બધું ભેડો છે બ્રો.
એમ
અરે પ્રધાનજી, આ કોના મૂળાને ઓડભાઈને થાત આવે સિવાય પૈસા આપી દો.
જી મહારાજા. અરે કોના મૂળા, આવતીકાલે હજાર વાગે આવજે. સાત આશાથી હવાયા મળશે ને બાર વાગે આવી એક રૂપિયો નહીં મળે, ઓનલાઈન બંધ થઈ જાય છે. રેડી? હા, લઈ જાઓ ફટાફટ. આશીષ બોલો ભાઈ.
આશીષ દઈને રે ઓડો ચાલી રે પાણી એવો મેઠો દૂધ. આશીષ દઈને રે ઓડો ચાલી રે.
એ મંડળી વાળો, બચ્ચન બાપુ નાથી પૈસા રૂપિયા હતા.
ઓ
બોલો રામા પીરની જય.
જય.
એ મંડળી વાળો, સો રૂપિયા પ્રવીણભાઈ વીરાભાઈ ઠાકોર ને ત્યાં.
ઓ
બોલો રામા પીરની જય. સો રૂપિયા દેવાભાઈ ધુડાભાઈ પ્રજાપતિ ને. બોલો રામા પીરની જય.
એ આટેલો ગુનો રે મારો માફે કરો ને.
હે આટલો ગુનો રે તારો માફે કરું છું.
ચાલુ રાખો બધું, ચાલુ રાખો.
એ હવેથી નહીં કરું આવી ભૂલ રે. આટેલો ગુનો રે મારો માફે કરો ને.
હઈ ચરણે નામીને યુ માથા દોરે, આટલો ગુનો રે તારો માફે કરું છું.
એ મંડળી વાળો, એ સો રૂપિયા ધનાભાઈ કરમસિંહ આવે. બોલો રામા પીરની.
પીરની જય,
બસો રૂપિયા ગંગારામભાઈ રતનસિંહ મળી જાય છે કાલે રોકડા. બોલો રામા પીરની જય.
પીરની જય,
પ્રસાદી વેચતા પરી ફટાફટ બે હજાર ચૂપચાપ શાંતિ સર રે મળાઈ દેજો, નકા આશી બોલ દો. બોલો રામા પીરની જય.
જય.
ઓખાભાઈ એ મંડળી વાળો ઓખાભાઈ માનાભાઈ ને સો રૂપિયા બોલો રામા.
ઓ પીરની જય.
એ મંડળી વાળો રામ રામ નહીં સો રૂપિયા બોલો રામા.
ઓ પીરની જય.
એ એટલે બરા ઘડીક વાર બારા બધા થોડો બરા દે હાલવા હેઠાલ તોરા ભાઈ ઓલા છોકરા હે ગાલા ગાલા દેવાનો જીવ થાય છે જાણી જોક મારી બાઈ પૂછો. હા, આયા આયા.
શંકરભાઈ ભૂતાભાઈ હવારે પાંચસો રૂપિયા આલશે.
પીરની જય.
એ મંડળી વાળો ભાઈ સો રૂપિયા આશીર્વાદી મહેમાન આવે છે, ઈ હાલે છે બોલો રામા પીરની જય.
હો પીરની જય.
સો રૂપિયા કિરણભાઈ માધાભાઈ ઠાકોર બોલો રામા પીરની જય. એ મંડળી વાળા ભાઈ પાંચસો રૂપિયા ભજનપુરી હૃદયપુરી બાપજી ને ત્યાં બોલો રામા પીરની જય. સો રૂપિયા રામ ભરોસા બોલો રામા પીરની જય. આ ભોંગળો કરાય છે કે મારે કરાય છે? હો
મસાભાઈ ભેમાભાઈ ઠાકોર બસો રૂપિયા આલે છે.
ભાઈ ભાઈ મનાભાઈ સો રૂપિયા બોલો રામા પીરની.
જય.
એ મંડળી વાળા ભાઈ દિનેશભાઈ મોહનભાઈ નહીં હતી ગણસર સો રૂપિયા બોલો રામા પીરની જય. બોલો નાણું મળશે, ટોણું નહીં મળે, ટાઈમ મળશે, પણ આવું બેહવાનું નહીં મળે, બેહવાનું. મને ભાઈ બસો રૂપિયા ઠાકરજીભાઈ નાથાભાઈ એટલે બોલો રામા પીરની જય. એટલે ભગવાન પેલા ખોળે દીકરી જાય બોલો રામા પીરની જય. આવી આવી પાંચસો પાંચસો નહીં. એ મને ભાઈ પાંચસો રૂપિયા બંસીભાઈ ઠાકોર ની ત્યાં બોલો રામા પીરની જય. ભાઈ એનો કોઈ નો ગાંઠી વેદનો સમેટી એના તો મારા હારું કોક હાલ તો હાલ તો. એ બંડી વાળો સો રૂપિયા રામ ભરોસા બોલો રામા પીરની જય. હે બંડી વાળો ભાઈ પાંચસો રૂપિયા ભીખપુરી બાપજી ને ત્યાં લે બોલો રામા પીરની જય. હે હે મંડળી વાળો દીપકભાઈ વાલાભાઈ ઠાકોર સો રૂપિયા બોલો રામા પીરની જય.
ભાઈ
એ બેહો બેહો રંગલી રંગલી સો રૂપિયાનો આજ તો નવો એક નાટક લાવ્યો છે.